દેશની અંદર ચૂંટણીના પરિણામો આવ્યા બાદ રાજકારણની અંદર ધમધમાટ ચાલી રહેલો જોવા મળ્યો છે. મોદી મંત્રીમંડળની અંદર નવા ચહેરાઓને જગ્યા મળી શકે છે કે નહીં, સાથે જ મહિલા સાંસદોને આ વખતે લોટરી લાગશે કે નહીં તેવા પણ સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી નેશનલ ડેમોક્રેટિક એલાયન્સના એટલે કે એનડીએના નેતા તરીકે ચૂંટાઈ આવ્યા છે. મોદી નવ જૂને વડાપ્રધાન પદના શપથ લઈ શકે છે. આ પહેલા એનડીએના તમામ સહયોગીઓ વચ્ચે કેબિનેટની અંદર કોને કેટલી સીટો મળશે તેના ઉપર ચર્ચાઓ ચાલી રહી છે. એનડીએમાં સામેલ તમામ પક્ષો પોતપોતાના સમીકરણો ઉકેલવાની અંદર વ્યસ્ત જોવા મળ્યા છે. જો કે હજુ સુધી કોઈ પક્ષે સત્તાવાર જાહેરાત કરી નથી. સસ્પેન્સ હજુ પણ યથાવત છે અને આ દરમિયાન મંત્રી પદ માટે સંભવિત ચહેરાઓના નામની ચર્ચા પણ હવે ઝડપથી આગળ વધતી જોવા મળી છે. તો મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઝીરોના એટલે કે ત્રીજી ટર્મના કેબિનેટની અંદર કયા નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે અને કયા જૂના ચહેરાઓનું પુનરાવર્તન થઈ શકે છે તે અંગેની વિગતસર માહિતી મેળવીએ તો શું આ વખતે મોદીની ત્રીજી ટર્મની અંદર મહિલા સાંસદોને લોટરી લાગી શકે છે કે નહીં? તો એની અંદર સૌથી પહેલું નામ બાંસુરી સ્વરાજનું જોવા મળ્યું છે. પૂર્વ વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજની પુત્રી બાંસુરી સ્વરાજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર સોમનાથને હરાવીને સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ચર્ચા એવી છે કે નવી દિલ્હીથી પહેલીવાર સાંસદ તરીકે ચૂંટાઈને આવેલા સાંસદમાં પહોંચેલા બાંસુરી સ્વરાજને મોદીની નવી કેબિનેટ બેઠકની અંદર સ્થાન મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો બીજા નંબર ઉપર લતા વાનખેડેને પણ સ્થાન મળી શકે છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. મધ્યપ્રદેશની સાગર લોકસભા સીટ ઉપરથી કોંગ્રેસના ચંદ્રભૂષણસિંહ બુંદેલને હરાવીને, જેમાં ચાર લાખ ને એકોતેર હજાર વોટોથી હરાવીને ડોક્ટર લતા વાનખેડના નામની ચર્ચાએ પણ જોર પકડ્યું પકડ્યું છે. ડોક્ટર લતા સાગર સીટ ઉપરથી ચૂંટાયેલા બીજા મહિલા છે. લતા વાનખેડેએ અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને પત્રકારત્વની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે. એટલું જ નહીં, તેમણે ગ્રામીણ મહિલાઓના સામાજિક ઉત્થાપન અને પત્રકારિતાની ભૂમિકા ઉપર પીએચડી પણ કરેલી જોવા મળી છે. સાથે જ ડોક્ટર લતાએ વર્ષ ઓગણીસો પંચાણુંની અંદર રાજકારણની અંદર પ્રવેશ કર્યો હતો. ઓગણીસો પંચાણુંમાં તેમણે ગ્રામ પંચાયત મકરોનિયા બુઝુર્ગમાંથી પંચની ચૂંટણી લડી અને જીતી. પાંચ વર્ષ પંચ રહ્યા બાદ વર્ષ બે હજારની અંદર મકરોનિયા બુઝુર્ગ ગ્રામ પંચાયતમાંથી સરપંચની ચૂંટણી લડ્યા અને અહીં પણ જીત્યા. આ પછી તે બે હજાર પંદર સુધી સતત સરપંચ રહ્યા. સરપંચ પદ સંભાળતી વખતે તેઓ ત્રણ વખત ત્રણ સ્તરીય પંચાયતી સ્ટેટ ફેડરેશન પ્રદેશ પ્રમુખ પણ હતા. હાલની અંદર તેઓ ભાજપના રાજ્યકક્ષાના મંત્રી અને જિલ્લા વિદિશા ભાજપના સંગઠન મંત્રી પણ જોવા મળી રહ્યા છે. સાથે જ ત્રીજા નામ ઉપર સાવિત્રી ઠાકુરનું નામ પણ જોવા મળ્યું છે. મધ્યપ્રદેશની અંદર ધાર લોકસભા સીટ ઉપરથી બીજી વખત સાંસદ તરીકે ચૂંટાયેલા ભાજપના નેતા સાવિત્રી ઠાકુરના નામની પણ ચર્ચાઓ જોવા મળી છે. સાવિત્રીએ કોંગ્રેસના ઉમેદવાર રાધેશ્યામ મુવેલને બે લાખ ને અઢાર હજાર મતોથી હરાવ્યા છે. અગાઉ બે હજાર ચૌદની અંદર પણ તેઓ આ બેઠક ઉપરથી ચૂંટણી લડીને સાંસદ પહોંચ્યા હતા. તેમણે વર્ષ બે હજાર ઓગણીસમાં ટિકિટ આપવામાં આવી ન હતી. અનુસૂચિત જનજાતિ શ્રેણીમાંથી આવતા સાવિત્રી ઠાકુર એવા નેતાઓની અંદર એક ઓળખાઈ આવ્યા છે જેમણે સમાજ રાજનીતિની અંદર પોતાના જોરે જોરે પોતાની ઓળખ બનાવી હોય તેવું પણ જોવા મળ્યું છે. એટલે કે તેમણે પોતાની જાતે જ ઓળખ બનાવેલી છે. લોકસભા ચૂંટણી લડતા પહેલા તેઓ બે હજાર ચારથી બે હજાર નવ વચ્ચે જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યા છે અને રાજકારણની અંદર પ્રવેશ કરતા પહેલા સાવિત્રીએ સામાજિક કાર્યકર તરીકે પણ અનેક પ્રકારનું કામ કરેલું જોવા મળ્યું છે. તો એ સાથે જ મોદી મંત્રીમંડળની અંદર આ નવા ચહેરાઓને પણ તક મળી શકે છે, જેમાં શિવરાજસિંહ ચૌહાણ વિદિશા લોકસભા સીટ ઉપરથી બમ્પર જીત મેળવનાર શિવરાજસિંહ ચૌહાણને મોદીની બેઠકની અંદર મોટી જવાબદારી મળી શકે છે. શિવરાજસિંહ ચૌહાણ ઓગણીસો ને એકાણુંમાં લોકસભા ચૂંટણી જીતીને પહેલીવાર સંસદની અંદર પહોંચ્યા હતા. ચાર વખત રાજ્યની અંદર મુખ્યમંત્રી રહ્યા. બે હજાર ત્રેવીસમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણી જીત્યા બાદ પણ મુખ્યમંત્રી પદ નથી મળ્યું. તેમ છતાં તેમણે લોકસભા ચૂંટણીની અંદર પાર્ટી માટે જોરશોરથી પ્રચાર કર્યો હતો અને ઘણી સભાઓ કરી અને રાજ્યની અંદર લોકપ્રિય ચહેરો પણ બની ગયા હતા. હરદાની અંદર સભાને સંબોધતા નરેન્દ્ર મોદીએ એમ પણ કહ્યું હતું કે મેં અને શિવરાજસિંહ ચૌહાણે સંગઠનની અંદર સાથે કામ કર્યું હતું. તે સમયે અમે બંને સીએમ હતા. જ્યારે તેઓ સંસદ ગયા ત્યારે મેં તેમની સાથે ત્યાં પણ મહાસચિવ તરીકે કામ કર્યું હતું અને હવે ફરી હું તેમને દિલ્હી લઈ જવા માંગુ છું જેવું પણ નિવેદન પીએમ મોદી દ્વારા આપવામાં આવ્યું હતું. તો બીજું નામ વીટી શર્માનું જોવા મળ્યું છે. વીટી શર્મા મધ્યપ્રદેશ ભાજપના અધ્યક્ષ છે. તેઓ અધ્યક્ષ પદે રહેતા પાર્ટીએ વિધાનસભા ચૂંટણીની અંદર એકસો ને ત્રેસઠ બેઠકો જીતી હતી. હવે પાર્ટીએ લોકસભા ચૂંટણીમાં મધ્યપ્રદેશની અંદર ક્લીન સ્વીપ કર્યું છે. દમોહની અંદર એક સભાને સંબોધતા મોદીએ વીટી શર્માના કામની પણ પ્રશંસા કરી હતી. આવી સ્થિતિમાં એવી અટકળો લાગેલી જોવા મળી રહી છે કે વીટી શર્માને પણ કેબિનેટની અંદર ચહેરો તરીકે બનાવવામાં આવી શકે છે. તો ત્રીજા નામ ઉપર નિત્યાનંદ રાયનું નામ પણ જોવા મળ્યું છે. બિહારથી સતત ત્રીજી વખત ચૂંટણી જીતનાર ભાજપના સાંસદ નિત્યાનંદ રાયને મોદી કેબિનેટની અંદર સ્થાન મળી શકે છે. રાય તેમના વિદ્યાર્થી કાળથી જ આરએસએસ અને ખાસ કરીને એબીવીપીની અંદર ખૂબ જ સક્રિય જોવા મળ્યા છે. આ પછી તેઓ બે હજારથી સતત ચાર વખત હાજીપુરથી ચૂંટણી લડીને વિધાનસભાની અંદર પહોંચ્યા. નિત્યાનંદ રાય બે હજાર ચૌદથી સતત સાંસદ છે. નિત્યાનંદ રાયને અમિત શાહના વિશ્વાસુ પણ માનવામાં આવી રહ્યા છે. તો ચોથા નંબર ઉપર જનાર્દનસિંહ સિગરીવાલા પણ જોવા મળી રહેલા છે. બિહારની મહારાજગંજમાંથી લોકસભા સીટ ઉપરથી એક લાખથી વધુ મતોથી જીતેલા જનાર્દન સિંહ પણ મોદી કેબિનેટનો ભાગ બની શકે છે. સતત ત્રીજી વખત ચૂંટણીની અંદર સાંસદમાં પહોંચેલા જનાર્દન બિહારની અંદર ભાજપના રાજપૂતનો એક ચહેરો જોવા મળ્યો છે. આ સાથે જ તેમને ભાજપના વફાદાર સૈનિક તરીકે માનવામાં આવી રહેલા છે. તો પાંચમા નંબર ઉપર લલ્લન સિંહ પણ જોવા મળેલા છે. મુંગેર લોકસભા સીટથી આરજેડી ઉમેદવાર અનિતા કુમારને એસી હજાર વોટથી હરાવીને ચોથી વખત સંસદમાં પહોંચેલા જેડીયુ નેતા રાજીવ રંજન ઉર્ફે લલ્લન સિંહને પણ કેબિનેટની અંદર સ્થાન મળી શકે છે. જેપી જેવી અડચણો દ્વારા એટલે કે જેપી અડચણો દ્વારા રાજકારણની અંદર પ્રવેશેલા લલ્લનસિંહને જાદુની પીઠ નેતા તરીકે માનવામાં આવે છે. તેઓ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને નીતિશના નજીકના માણસ પણ માનવામાં આવી રહ્યા છે. સાથે જ જીતન રામ માઝીનું નામ પણ આમાં જોવા મળી રહ્યું છે. ગયાથી એક લાખથી મતોથી ચૂંટણી જીતનાર બિહારના પૂર્વ મુખ્યમંત્રી અને હિન્દુસ્તાની આવામ મોરચાના નેતા જીતન રામ માઝીના નામની પણ ચર્ચાઓ થઈ રહી છે અને માઝી એનડીએના નેતા પણ જોવા મળેલા છે. તો સાતમા નંબર ઉપર ચિરાગ પાસવાનનું નામ પણ જોવા મળ્યું છે. એલજેપીના સંસ્થાપક રામવિલાસ પાસવાનના પુત્ર ચિરાગ પાસવાનને પણ મોદીની કેબિનેટની અંદર મહત્વપૂર્ણ પદ મળી શકે છે. એલજેપીના સુપ્રીમો ચિરાગ પાસવાન આ વખતે હાજીપુરથી ચૂંટણી જીત્યા છે. તેમણે પાર્ટી તરફથી પાંચ ઉમેદવારો ચૂંટણી લડી હતી અને તમામે તમામ એટલે કે પાંચે પાંચ ઉમેદવારો ચૂંટણી જીતી ગયા છે. ચિરાગે બે હજાર ચૌદ પછી સતત ત્રીજી વખત ચૂંટણી જીતી છે. કહેવામાં આવી રહ્યું છે કે ચિરાગને મોદીના હનુમાન બનાવવાનો લાભ મળી શકે છે તેવું પણ અત્યારે ચર્ચાઓએ જોર પકડેલું જોવા મળ્યું છે. તો આઠમા નામ ઉપર જયંત ચૌધરીનું નામ પણ જોવા મળ્યું છે. એનડીએના સહયોગી આરએલડી પ્રમુખ જયંત ચૌધરીને પણ કેબિનેટની અંદર સ્થાન મળી શકે છે. જયંત ચૌધરી ચૂંટણી પહેલા એનડીએની અંદર જોડાયા હતા. યુપીમાં બે સીટો ઉપર તેમના ઉમેદવારો ઊભા કરવામાં આવ્યા હતા અને બંને ચૂંટણી જીત્યા છે. જયંત પશ્ચિમ યુપીથી આવે છે. તેમને જાટ અને ખેડૂત નેતા પણ માનવામાં આવે છે. આ પહેલા ભાજપનો જાટ ચહેરો ગણાતા કેન્દ્રીય મંત્રી સંજીવ બાલિયાન ચૂંટણી હારી ગયા હતા. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે આ સમુદાયથી મદદ એટલે કે સમુદાયની મદદ કરવા માટે ભાજપ જયંત મંત્રી પણ બનાવી જયંતને મંત્રી પણ બનાવી શકે છે તેવું પણ અત્યારે માનવામાં આવી રહ્યું છે અને આ સંપૂર્ણ નામો આ વખતે મોદી મંત્રીમંડળની અંદર કામ કરી શકે છે તેવું પણ અત્યારે ચર્ચાએ જોર પકડેલું છે. હાલ આવું કોઈ પણ પ્રકારની અત્યારે જાહેરાત કરવામાં આવી નથી. સમીકરણો તરફથી અને સૂત્રો દ્વારા તરફથી અત્યારે જે માહિતી આવી રહી છે તે અમે તમને જણાવી છે. આવનાર દિવસોની અંદર સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે જે અંગેની પળપળની માહિતી અમે તમને વિડીયોના મારફતે પહોંચાડતા રહીશું.